થરાદમાં સમરસ બનવા તરફ રહેલી મોરથલ ગ્રામ પંચાયત બેઠક પર ખેલાશે ચૂંટણી જંગ. ગ્રામજનોએ બેઠક સમરસ બનાવવા કર્યો હતો નિર્ણય. પંચાયતને સમરસ બનાવવા ગ્રામજનોએ એકઠા થઈ નિર્ણય કરી જાહેરાત કર્યા બાદ પણ ભરાયા ઉમેદવારી ફોર્મ. ગામના જ વ્યક્તિએ ટેકો જાહેર કર્યા બાદ અંતિમ સમયે તે વ્યક્તિએ તેના જ પિતાનું ઉમેદવારી ફોર્મ ભરી દેતા હવે ખેલાશે ચૂંટણી જંગ કે પછી ઉમેદવારી ફોર્મ પાછું ખેંચાશે? ઉમેદવારી ફોર્મ પરત ખેંચાય છે કે કેમ તેની પર સૌ કોઈની નજર.
હું ડાયાભાઈ મહાદેવજી ઠાકોર, ગામ મોરથલ. અમારા ગામમાં ચાર દિવસ પહેલા સોમાજી ધીરાજીને સમરસ જાહેર કર્યા હતા પૂરા ગામ ભેગા મળીને, અને બધા ગા સમાજનો ટેકો હતો અને સોમાજી અમારે સરપંચ જાહેર કર્યા હતા. એમાં બધા ફોર્મ ભરાવા આખું પૂરું ગામ આવ્યું હતું શુક્રવારને દાડે. પછી છેલ્લે કાલે કાલે અમારા જ સમાજના બે ફોર્મ આવ્યા, એટલે થોડોક અમારે ચૂંટણીનો માહોલ થોડો ડોળવાનો પ્રયત્ન થયો છે. પણ અમારું ગામ પૂરું મોરથલ સોમાજીની હંગાથી છે અને હંગાથી રહેશે. ચૂંટણી થશે તો સોમાજી જીતશે એવી મારી આશા છે.
મોરથલ ગામ તમારી ધીરાને બધી તમામ મોટી કે નાની કોમ વ્યવહારી અને મને એસી વર્ષના દુહાને સમર્થ કર્યો હતો હતો પણ સરપંચ તરીકે. અને અમારે જેનાવી તથા એના દીકરા પરવીન વ્યવહારીને મને સરપંચ કર્યાની બે ફેરી આવી હતી અને પાંચ સાલથી ફોર્મ ભર્યું. પાંચ સાલથી કાલની તારીખમાં ફોર્મ ત્રણ વાગ્યા પહેલું અને ભરી નો હું ભરી નો છું અને ગામ મોરથલ તમામ મારી સાથે છે. મારો મોટે ભાગે મને વોટ મળશે, ભલે ચૂંટણી થાય.
જીત જીત ને જીત. સમાજ તો મારે ભેળી છે જ.
એનાથી તથા એના દીકરા પરવીનની મારા સાથે રહી આખું કામ કરાઈ, ફોરમ શીખે મારે અહીં ભરાઈ અને મારામાં દગો પરવીનજી તથા એના બાપ એનાથી અને એને હાથ મારી સમાજ તો મારે હાથે આખે આખે તમામ મારી સમાજ તથા ગામની સમાજ તમામ મારી સાથે છે.
મારી સમાજ મારે હાથે છે જ.
થરાદ તાલુકાનો મોરથલ ગામ અનુમત સોમાજી ધીરાજીને અનુમત સીટ આપી હતી સંત સરપંચ તરીકે. એ પણ કણે આપી હતી કે પ્રવીણભાઈ ગેનાજી મંત્રી ઠાકોર સમાજ ભેળા થઈને એ પણ આ વ્યક્તિએ આજની કાલની તારીખમાં ફાર્મ એમને પણ અડધો કલાક પહેલા આપી દીધેલ છે. પણ અમે મોરથલ ગામ અઢારે વરણ પછી રબારી સમાજના અમારા એસી ઘર, એસી ઘરમાં વોર્ડ નંબર દસનો એમાં પણ સભ્ય તરીકે અણદાજી રૂડાજીના રાખેલા હતા. એને પણ હોમે પ્રવીણભાઈ ગેનાજી ઠાકોરે ફાર્મ પણ ભર્યું છે. પછી અમારું ગામનું તો ગમે તે માપું તો તૂટ્યું છે, પણ એસી વર્ષના ડોકરાનું પણ કોઈ મૌન મર્યાદા ગેનાભાઈ હેદુજીએ કોઈ મર્યાદા હાંસવી હતી નથી આજ તારીખ સુધી. પણ અઢારે વરણ ભેળા થઈને ટીપે ટીપે સરોવર ભરાય, કોકરે કોકરે પાળ બંધાય, તે ધરુથી વરસાદ ચડશે તો પેટી ભરાઈ જશે સામા બાપુની.
નમસ્કાર. અમારા મોરથલ ગામમાં આજથી ચાર દિવસ પહેલા પૂરી મોરથલ ગામ વસ્તી હરેક અઢારે આલમ સમાજ ભેગી થઈ અને સામાજી ધીરાજી ઠાકોર અમારા બધાના વડીલ છે, એમને બિનહરીફ વરણી કરેલી હતી. અને એ વખતે પણ અમે મીડિયાના સામે અમારા આગેવાન શ્રીઓ પ્રવીણભાઈ પણ હતા, ડાયાલાલ પણ હતા, હું પણ હતો. અમે પણ અમારી ખૂબ જ ખુશી અદા કરી હતી કે અમારા મોરથલ ગામની અંદર થરાદ તાલુકાનો મોટા મોટો ગામ હોય અને બધી સમાજો મોટી સમાજો છે, બધે ભેગા થઈ અને સોમાજી ધીરાજીને અનુમત કર્યા હોય અને બધાએ દિવાળીનો માહોલ હતો ત્રણ દિવસ. પણ કાલે જ જ્યારે ત્રણ વાગે ફોર્મ બંધ થવાના હતા એનાથી દસેક મિનિટ પહેલા એમના ઠાકોર સમાજમાંથી જે તે આગળ રાજકારણમાં દસેક વર્ષ સરપંચ રહેલા છે એવા જ્ઞાનાજી હદુજી ચૌહાણ અને એમના પુત્ર શ્રી પ્રવીણભાઈ જ્ઞાનાજી, એમને બંને જણે અમારી આ મોરથલ ગામની પાળ તોડી અને સોમા બાપુભાઈ ઠાકોર સમાજભાઈ એમના ઘર સિવાય બીજે ક્યાંય કોઈ સરપંચ સાહેબ ન એમને પચાતા એમણે ફોર્મ ભરેલો છે. અને હાલ અમારું મોરથલ ગામ અઢારે આલમ સોમા બાપુ ભેગી છે, અમે બીજા કોઈ ફોર્મ ભરેલો નથી. અમારા માળી સમાજની વાત કરો તો અમારા માળી સમાજની અંદર બારસો થી તેરસો વોટિંગ છે, પણ અમે માતાના થોને સોગન વિધિ આજે બંધાણા હતા કે સોમાજી ધીરાજીને અમે માળી સમાજે ટેકો આપ્યો હતો, તો અમારા માળી સમાજમાંથી ફોર્મ ભરવાનો નથી. કારણ કે ફોર્મ ભરવું અને પાછું ખેંચવું એ બાય કાંગલાનું કામ હોય છે. ફોર્મ ભરવું હોય તો એમાં લડવું પડે અને લડવું પડે, જીતતા હોય તો જ ફોર્મ ભરવું પડે છે, નકર ગામનો માહોલ બધો બધો જોઈ અને પછી જ ફોર્મ ભરવાનો હોય છે. ફોર્મ ભર્યાથી ખુશી થાય અને એનાથી કોઈ વધારે થતો નથી. તો અમારા સોમા બાપુ ભેગા અત્યારે પંચાણું થી અઠાણું ટકા છે બધા, અને અમને બધાને વિશ્વાસ છે કે અમારા સોમા બાપુ પચીસોની લીડમાં મોરથલમાંથી નીકળશે અને એ બધું અમે વિશ્વાસ અદા કરીએ છીએ. પૂરો ગામ સાથે છે. આજે થરાદ મુકામે જે ફોરમ ચકાસણી છે એમની સાથે પણ એમની બધી અમારી દસ ગાડી લઈ અને સો થી દોઢસો માણસો આવેલા છીએ અને સોમબાપુ સાથે તમામ સમાજ છે.